વિદ્યાર્થી મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે પોલીસ ભરતી દ્વારા બે હજાર બાવીસમાં જે પેપર લેવામાં આવ્યું હતું તે પેપરની ચર્ચા કરવા વિશે ભેગા થયા છીએ. અને હા વિદ્યાર્થી મિત્રો, જો તે પેપરમાં બધાને લાગ્યું હતું કે પેપર બહુ જ અઘરું હતું અને બહુ જ લેન્ધી હતું, પરંતુ એવું કંઈ પણ ના હતું. જે લોકોએ છ થી બારના પાઠ્યપુસ્તકો કર્યા હતા GCERT, તે લોકોને કોઈ બી પ્રોબ્લેમ નહોતો આવ્યો. કેમ કે હા, તમને વિશ્વાસ નહીં આવે, પરંતુ હું કહી દઉં કે પંચોતેર પ્લસ એવા પ્રશ્નો હતા જે જીસીઆરટીમાંથી બેઠે બેઠા પ્રશ્નો હતા અને તેના વિશે આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અમારી સાથે અંત સુધી જોડાયેલા રહો, જેથી આપને ખબર પડે કે કયો પ્રશ્ન કયા પાઠમાંથી પૂછવામાં આવ્યો હતો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે હવે શરૂઆત કરીએ. અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે ઇતિહાસથી શરૂ કરવાના છીએ. જોઈએ પહેલો પ્રશ્ન, મહાજનપદ અને તેની રાજધાની વિશે નીચેના જોડકા ધ્યાનમાં લો. વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નની વાત કરીએ તો ધોરણ છ ચેપ્ટર ચોથું અને ધોરણ અગિયાર ચેપ્ટર છઠ્ઠું છ માંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળ જોઈએ તો ભારતની સ્વતંત્રતાની ચળવળમાં વિદેશમાં ક્રાંતિકારી પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલા નેતાઓમાં કોનો સમાવેશ થાય છે? તો તેમાં બી જો આપણે જોઈએ તો ધોરણ આઠ ચેપ્ટર છ અને ધોરણ નવ ચેપ્ટર ચારમાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળ જોઈએ તો નીચેના કયા રાજાઓને ધ્યાનમાં લો. રાજાઓ હતા અને તેનો વંશને મુજબ તેને ધ્યાનમાં લેવાના હતા વિદ્યાર્થી મિત્રો. તો ધોરણ છ ચેપ્ટર છ, ધોરણ અગિયાર ચેપ્ટર સાત આમાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળ જોઈએ તો ભગવાન બુદ્ધ વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. આ તમે જોઈ શકો છો, ધોરણ છ ચેપ્ટર પાંચ અને ધોરણ અગિયાર ચેપ્ટર પાંચ ભગવાન બુદ્ધ વિશે જે માહિતી આપવામાં આવી છે તે બંને ચેપ્ટરોમાં આપવામાં આવેલી છે અને ત્યાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો છે. ત્યારબાદ નીચેના પ્રકારમાં વૃક્ષો કાપીને સળગાવીને જમીન સાફ કરીને ખેતી કરવામાં આવે છે. અહીં તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ ચેપ્ટર અગિયારમાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો. સ્થળાંતરિત ખેતી કહેવામાં આવે છે જેને. ત્યારબાદ આગળ જોઈએ તો ભારતમાં મધ્યકાળ પૈકી યુરોપિયન પ્રજાનું આગમન, તેને ક્રમમાં ગોઠવવાના હતા, કઈ પ્રજા પહેલાં આવી અને કઈ છેલ્લા આવી હતી. અને તેના વિશે જો આપણે બી જોઈએ તો ધોરણ આઠ ચેપ્ટર એક અને ધોરણ નવ ચેપ્ટર એકમાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો. ત્યારબાદ સિંધુ ખીણની સંસ્કૃતિ વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. અહીં વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ ચેપ્ટર ત્રણ અને ધોરણ અગિયાર ચેપ્ટર બેમાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળ જોઈએ તો પાછા ફરતા મોસમી પવનો કયા રાજ્યમાં વરસાદ લાવે છે? તો અહીં ધોરણ નવ ચેપ્ટર સોળમાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળ જોઈએ તો ચિત્રશૈલી સાથે ગુજરાત સાથે સંકળાયેલી છે ચિત્રશૈલી છે, તો તેમાં ધોરણ આઠ ચેપ્ટર ચારમાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળ જોઈએ તો ભારતમાં અંગ્રેજો કઈ મહેસૂલ પદ્ધતિ અમલમાં મૂકી હતી? અહીં વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ ચેપ્ટર ટુમાં ત્રણ મહેસૂલ પદ્ધતિ આપવામાં આવેલી છે, ત્યાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો.
ત્યારબાદ વેદો વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. વેદ વિશે હતો તો ધોરણ છ ચેપ્ટર ત્રણ અને ધોરણ અગિયાર ચેપ્ટર ત્રણ આ બંનેમાં વેદો વિશે માહિતી આપવામાં આવેલી છે અને ત્યાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળ જોઈએ તો રચના અને રચયિતા છે, એટલે કે કૃતિ અને કર્તા, તેમાંથી પણ પ્રશ્ન લેવામાં આવ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, તેના વિશે વાત કરીએ તો ધોરણ અગિયાર ચેપ્ટર દસ અને અગિયાર આ બંને બંને ચેપ્ટરોમાં જે કૃતિઓ આપવામાં આવેલી છે કોષ્ટક સ્વરૂપે, તેમાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો અને આ બંને કોષ્ટકોને ધ્યાનપૂર્વક વાંચી લેવા. ત્યારબાદ આગળ જોઈએ તો સાડત્રીસમો પ્રશ્ન છે, ગોવા મુક્તિ આંદોલન શાની સાથે સંકળાયેલ હતું? અહીં વિદ્યાર્થી મિત્રો ધોરણ નવ ચેપ્ટર સાતમાં તેની વિશે થોડી માહિતી આપવામાં આવેલી છે અને ત્યાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળ જોઈએ તો તો આગળ વ્યક્તિ હતા અને સામે તેની સંસ્થા હતી, કયા વ્યક્તિ કઈ સંસ્થાની સ્થાપના કરી હતી તે. અને તેમાં બી જો આપણે જોઈએ તો ધોરણ આઠ ચેપ્ટર પાંચમાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો. વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. અહીંયા વિદ્યાર્થી મિત્રો રાજપૂત યુગ વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લેવાના હતા, તેમાં ધોરણ સાત ચેપ્ટર પહેલામાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો, જેમાં રાજપૂત યુગના શાસકો પેલું ચેપ્ટરનું નામ છે ને તેમાંથી આ પ્રશ્ન હતો. ત્યારબાદ આગળ જોઈએ તો ગાંધીજી વિશે બી એક પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો કે ધોરણ આઠ ચેપ્ટર છ અને ધોરણ બાર ચેપ્ટર નવમાંથી ગાંધીજી વિશે માહિતી લેવામાં આવી હતી. ત્યારબાદ આગળ જોઈએ તો કર્તા અને કૃતિ અહીંયા બી એવી રીતે છે, રચના અને તેના રચયિતા, તો તેમાં બી ધોરણ સાત ચેપ્ટર સાતમાંથી ભક્તિ યુગના આંદોલનો જે થયા હતા ત્યારે આ કૃતિઓ લખવામાં આવી હતી, તેમાંથી આ પ્રશ્ન લેવામાં આવેલો છે. ત્યારબાદ આગળ જોઈએ તો ભારતના નૃત્યો અને તેની સામે તેના રાજ્યો આપવામાં આવેલા છે. કે ધોરણ સાત ચેપ્ટર આઠમાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો. ભારતના જે શાસ્ત્રીય નૃત્યો છે તેમાંથી આ પ્રશ્ન ધોરણ સાતમાંથી ધોરણ ચેપ્ટર આઠ. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો નીચેના જોડકા ધ્યાનમાં લો. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ આઠ માર્ચ. વિદ્યાર્થી મિત્રો વિશેષ દિવસો આપવામાં આવેલા હતા અને તેના વિશે બીજો વાત કરીએ તો ધોરણ સાત ચેપ્ટર ચૌદ અને ચેપ્ટર સોળ આ બંનેમાંથી જે કોષ્ટકો આપવામાં આવેલા છે અને તે કોષ્ટકોમાંથી બેઠા સવાલો તેમાં હતા વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ બીજો જોઈએ તો નીચેના નીચેના રાજ્યના તેના વંશને ક્રમમાં ગોઠવો. અહીં જે વંશ હતો તેને ક્રમમાં ગોઠવવાનો હતો. મૌર્ય વંશ છે, ગુપ્ત વંશ છે, નંદ વંશ છે અને રાજપૂત કાળ છે. એ વિદ્યાર્થી મિત્રો ધોરણ છ ચેપ્ટર છ અને સાત બંને માંથી અને ધોરણ સાત ચેપ્ટર એક આ બંનેમાં માહિતી આપવામાં આવેલી છે અને અહીંયાથી પ્રશ્ન લેવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળ જોઈએ તો ભારતીય ઇતિહાસકારો વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. અહીં મૌર્ય વંશ, ગુપ્ત વંશ વિશે થોડાક વિધાનો પૂછવામાં આવેલા હતા અને તેમાં બીજો જોઈએ તો ધોરણ છ ચેપ્ટર છ અને સાતમાંથી જે વિધાનો લેવામાં આવ્યા હતા તેના વિશે માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ જોઈએ તો ગુફાઓ અને તેની સામે તેનું રાજ્ય, કયા રાજ્યમાં કઈ ગુફાઓ આવેલી છે તેમાં બી ધોરણ અગિયાર ચિત્રકલાની બુક અને ધોરણ દસ ચેપ્ટર છ આ બંનેમાંથી તમામ પ્રકારની ગુફાઓ વિશે ભારતમાં જેટલી બી ગુફા આપવામાં આવેલી છે, ચૈત્યો અને વિહારો બંને વિશેની ફૂલ માહિતી આપને તેમાંથી મળે છે.
ત્યારબાદ આગળ જોઈએ તો ભારતમાં આવેલ વિદેશી પ્રવાસીઓ વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. અહીં વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયારમાં આપણે ચેપ્ટર વિશે વાત કરીએ તો એક, સાત, નવ, દસ અને અગિયાર આ તમામ ચેપ્ટરોમાં કયા રાજાના સમયમાં કયો પ્રવાસી ભારતમાં આવ્યો હતો અને તેના કઈ ગ્રંથો લખ્યા એ તમામ માહિતી આપને પ્રાપ્ત થઈ છે. ત્યારબાદ આગળ જોઈએ તો સરદાર પટેલ વિશે બી એક પ્રશ્ન હતો. ધોરણ છ ચેપ્ટર આઠ અને ધોરણ નવ ચેપ્ટર સાત આ બંને ચેપ્ટરોમાં સરદાર વિશે થોડી માહિતી આપવામાં આવી હતી અને તેમાંથી આ પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો. ત્યારબાદ આપણે જોઈએ તો જૈન ધર્મ વિશે કઈ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે, નીચેના ધ્યાન ધ્યાનમાં લો. ધોરણ છ ચેપ્ટર પાંચ, ધોરણ અગિયાર ચેપ્ટર પાંચ આ બંનેમાંથી જૈન ધર્મ વિશે પ્રશ્ન હતો. ત્યારબાદ સંયુક્ત રાષ્ટ્ર સલામતીના પાંચ કાયમી સભ્યના નામ આપો એવો પ્રશ્ન હતો વિદ્યાર્થી મિત્રો. તો આની વિશે વિશે વાત કરીએ તો ધોરણ નવ ચેપ્ટર ત્રણમાંથી આ બેઠો બેઠો પ્રશ્ન હતો. તો તમે જુઓ, પાંચ કાયમી સભ્ય તો અમેરિકા છે, બ્રિટન છે, ફ્રાન્સ છે, રશિયા છે અને ચીન છે. ત્યારબાદ આગળ જોઈએ તો દક્ષિણ એશિયાઈ સાર્ક વિશે થોડા વિધાનો હતા અને તેમાં બી આપણે જો વાત કરીએ તો ધોરણ બાર રાજ્યશાસ્ત્ર તેમાં ચેપ્ટર છઠ્ઠું તેમાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો, તો ભારતના સાર્ક દેશ. ત્યારબાદ ભૂગોળ વિશે થોડા પ્રશ્નો છે વિદ્યાર્થી મિત્રો, તો તેના વિશે થોડી માહિતી મેળવીએ. તેમાં ગંગા નદી છે, ગંગા નદી છે, નર્મદા નદી છે અને ગંગા નદી હિન્દ મહાસાગરને મળે છે એવા પ્રશ્ન વિધાનો હતા. એ વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નમાં ભૂલ હતી, પરંતુ એના વિશે આપણે વાત કરીએ તો ધોરણ નવ ચેપ્ટર પંદર તેમાંથી આપને આના વિશે સંપૂર્ણ માહિતી મળે છે. ત્યારબાદ આગળ જોઈએ તો પુનઃપ્રાપ્ત કુદરતી સંસાધન કયું છે, તેમાં ધોરણ આઠ ચેપ્ટર નવ એમાં કોષ્ટક સ્વરૂપે આપેલું છે અને તેમાંથી પ્રશ્ન હતો. ત્યારબાદ આગળ જોઈએ તો નીચેનામાં કે ઉર્જાના સ્ત્રોતને ધ્યાનમાં લો. અહીં વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ ચેપ્ટર દસ તે ઉર્જા ખનિજ અને ઉર્જા સંસાધન તેમાંથી આ પ્રશ્ન હતો. ત્યારબાદ ખેતીના પાકો વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો વિદ્યાર્થી મિત્રો. તો અહીં ધોરણ આઠ ચેપ્ટર અગિયાર છે ખેતી નામનું ચેપ્ટર આપવામાં આવેલું છે તેમાંથી આ પ્રશ્ન હતો. ત્યારબાદ નીચેના વિધાનો ધ્યાનમાં લો. અક્ષાંશ સ્ત્રોત અને રેખાંશ સ્ત્રોત વિશે માહિતી આપવામાં આવેલી હતી વિદ્યાર્થી મિત્રો, વિધાનો હતા. તેમાં બી આપણે ધોરણ છ ચેપ્ટર નવમાંથી તમામ માહિતી આપવામાં આવેલી છે અક્ષાંશ અને રેખાંશ વિશે, તેમાંથી આ પ્રશ્ન હતો. ત્યારબાદ આગળ જોઈએ તો ખેતીના પાક વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો વિદ્યાર્થી મિત્રો, આ બીજો પ્રશ્ન છે અને તે બી ધોરણ આઠ ચેપ્ટર અગિયારમાંથી જ છે. ત્યારબાદ આગળ જોઈએ તો પર્વતો વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. હિમાલય ગેડ પર્વત છે અને ઇટાલીનો વિશ્વ જ્વાળામુખી પર્વત છે. એ વિધાનો સત્ય છે તેના વિશે માહિતી હતી. તો તેમાં બીજો વાત કરીએ તો ધોરણ છ ચેપ્ટર અગિયાર ભૂમિ સ્વરૂપો તેમાંથી આ પ્રશ્ન લેવામાં આવેલા હતા.
ત્યારબાદ આગળ જોઈએ તો ટપક સિંચાઈ પદ્ધતિ વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. ખેતી વિશે વિદ્યાર્થી મિત્રો આ ત્રીજો પ્રશ્ન છે એક જ પાઠમાંથી, ધોરણ આઠ ચેપ્ટર અગિયાર. ત્યારબાદ આગળ જોઈએ તો મેંગ્રોવ વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. આ પ્રશ્નને વિદ્યાર્થી મિત્રો ભૂગોળનો બી ગણી શકીએ અને પર્યાવરણનો બી ગણી શકીએ આપણે. તેમાંથી જો આપણે જોઈએ તો ધોરણ નવ ચેપ્ટર સત્તર ભરતીના જંગલો અને મેંગ્રોવ વિશે થોડી માહિતી આપવામાં આવેલી છે અને ત્યાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળ જોઈએ તો રાજ્ય છે અને તેના સામે તેનું બંદર છે, કે કયું રાજ્યમાં કયું બંદર આવેલું છે તેના વિશે આપણે ધોરણ દસ ચેપ્ટર દસ અને ચૌદ આ બંને ચેપ્ટરોમાંથી આપને બંદરો વિશે માહિતી મળે છે. ત્યારબાદ ખનિજો અને તેના સામે રાજ્ય હતું વિદ્યાર્થી મિત્રો, તો તેમાં આપણે જો આપણે જોઈએ ધોરણ દસ ચેપ્ટર અગિયારમાંથી આપને માહિતી મળે છે કે કયા રાજ્યમાંથી કયું ખનિજ આપને પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આગળ જોઈએ તો બે હજાર અગિયારની વસ્તી ગણતરી હતી અને તેમાં બી જો આપણે જોઈએ તો ધોરણ બાર ચેપ્ટર બેમાંથી આપને માહિતી મળે છે વસ્તી ગણતરી મુજબ સમાજશાસ્ત્રમાંથી. ત્યારબાદ નીચેનામાંથી કઈ જૈવ વિઘટનની વસ્તુ છે, તો અહીં જો આપણે જોઈએ વિદ્યાર્થી મિત્રો તો ધોરણ સાત ચેપ્ટર ચૌદમાંથી આપને માહિતી મળે છે અને ધોરણ આઠ ચેપ્ટર નવમાંથી પણ માહિતી મળે છે. ત્યારબાદ સામાન્ય વિજ્ઞાનના થોડા પ્રશ્નો છે તો તેના વિશે ચર્ચા કરીએ. તો ડેન્ગ્યુ શાનાથી ફેલાય છે, અહીં વિદ્યાર્થી મિત્રો તમે જોઈ શકો છો બાજુમાં પ્રશ્ન છે અને એનોફિલિસ દ્વારા ફેલાય છે. ત્યારબાદ જો ચેપ્ટરની વાત કરવામાં આવે તો ધોરણ નવ ચેપ્ટર વીસ, ત્યારબાદ ધોરણ પાંચ પર્યાવરણ ચેપ્ટર આઠ, ત્યાં બંનેમાં માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ રોગના કારકો વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. કયો રોગ માટે શું જવાબદાર છે વિદ્યાર્થી મિત્રો તેવો પ્રશ્ન હતો. અહીં ધોરણ આઠ ચેપ્ટર બે વિજ્ઞાન, જેમાં તમે જોઈ શકો છો બાજુમાં કોષ્ટક આપેલું છે અને કોષ્ટકમાંથી બેઠો પ્રશ્ન હતો તેમાં. ત્યારબાદ આગળ જોઈએ તો બેક્ટેરિયા નાઇટ્રોજનનું સ્થાપન કરે છે, વાયરસ દહીં બનાવવા માટે ઉપયોગી છે અને ઈસ્ટ આથો લાવવા માટે ઉપયોગી છે. અહીં વિદ્યાર્થી મિત્રો આ પ્રશ્ન ધોરણ આઠ ચેપ્ટર બે વિજ્ઞાનમાંથી પણ લેવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળ જોઈએ તો શરીરનું સૌથી મોટું અંગ કયું છે, અહીં ધોરણ દસ ચેપ્ટર પાંચ એમાંથી શરીરના બધા જ અંગો વિશે આપણે માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ બાયોગેસ વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. ધોરણ દસ ચેપ્ટર બાર અને ધોરણ આઠ ચેપ્ટર દસ વિશે આપણે બાયોગેસ વિશે સંપૂર્ણ માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ આગળ જોઈએ તો બાષ્પીભવન ઝડપમાં કયા પરિબળોનો ભાગ ભજવે છે, તો અહીં ધોરણ છ ચેપ્ટર ત્રણ વિજ્ઞાનમાંથી આ પ્રશ્ન હતો. ત્યારબાદ આગળ જોઈએ તો વિદ્યુત પ્રવાહ કયા એકમમાં માપવામાં આવે છે, અહીં ધોરણ દસ વિજ્ઞાન ચેપ્ટર અગિયારમાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો. અને ત્યારબાદ આગળ જોઈએ તો કયું વિટામિન જળદ્રાવ્ય છે વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ દસ ચેપ્ટર અગિયારમાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો, જેમાં વિટામિનો વિશે બી વાત કરવામાં આવી હતી.
ત્યારબાદ આગળ જોઈએ તો એસિડ અને તેમાં સમય કયો એસિડ કેમાંથી આપને મળે છે તેના વિશે વાત છે. અહીં વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાત ચેપ્ટર ચારમાં અહીં આપને માહિતી મળે છે કે કયો એસિડમાંથી શું પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આગળ જોઈએ તો કયું પ્રાણી કઈ રીતે શ્વાસ શ્વાસ ગ્રહણ કરે છે તેના વિશે માહિતી આપવામાં આવેલી છે. અને તેમાં બી જો આપણે જોઈએ તો અહીં ધોરણ સાત ચેપ્ટર છ છે અને તેમાંથી માહિતી આપવામાં આવેલી છે. માછલી છે, વંદો છે અને મનુષ્ય તમામ વિશે માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ આપણે બંધારણ વિશે જોઈએ તો બંધારણમાં છે ચૂંટણી અંગે નીચેના વિધાનો ધ્યાનમાં લો. અહીં વિદ્યાર્થી મિત્રો, જો આપણે જોઈએ તો ધોરણ બાર રાજ્યશાસ્ત્ર ચેપ્ટર બીજું, જેમાં ભારતમાં ચૂંટણી હોય તેમાં તમામ માહિતી આપવામાં આવેલી છે ચૂંટણી વિશે. ત્યારબાદ ધોરણ સાતમાં સોળમું ચેપ્ટર રાજ્ય સરકાર, તેમાં બી ચૂંટણી વિશે માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ આગળ જોઈએ તો સંયુક્ત રાજ્ય દ્વારા જાહેર કરવામાં આવેલ માનવ અધિકારોની ઘોષણા નીચેનામાંથી કયા અધિકારનો સમાવેશ થાય છે? અહીં વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ ચેપ્ટર અઢારમાં આપને માનવ અધિકારો વિશે જેટલા અધિકારો આપવામાં આવેલા છે તેના વિશે માહિતી આપવામાં આવેલી છે. ત્યારબાદ આગળ જોઈએ તો ભારતમાં રાષ્ટ્રપતિ તથા ઉપરાષ્ટ્રપતિની ચૂંટણી અંગે નીચેના વિધાનો ધ્યાનમાં લો. અહીં વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠ ચેપ્ટર સોળમાં સંસદ અને કાયદો, તેમાંથી આ ચેપ્ટર વિધાનો લેવામાં આવેલા છે. ત્યારબાદ આપણે જોઈએ તો પંચાયતી રાજ એટલે શું? અહીં વિદ્યાર્થી મિત્રો, તેના વિશે જો વાત કરીએ તો ધોરણ છ ચેપ્ટર સોળ સ્થાનિક સરકાર, જેમાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળ જોઈએ તો ભારતમાં સરકારો વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો, કોણ કોની નિમણૂક કરે છે તેના વિશે તે પ્રશ્ન હતો વિદ્યાર્થી મિત્રો. તેમાં આપણે વાત કરીએ તો ધોરણ સાત ચેપ્ટર સોળ અને ધોરણ નવ ચેપ્ટર દસ, આમાં બંનેમાં માહિતી આપવામાં આવેલી છે કે કોની કોણ નિમણૂક કરે છે. ત્યારબાદ આગળ જોઈએ તો રાજ્યસભાના અધ્યક્ષની તરીકે કોણ કામ કરે છે, ધોરણ નવ ચેપ્ટર દસ, ત્યારબાદ ધોરણ આઠ ચેપ્ટર સોળ, આ બંનેમાં માહિતી આપવામાં આવેલી છે કે રાજ્યસભાના સભ્ય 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 અધ્યક્ષ તરીકે ઉપરાષ્ટ્રપતિ કામ કરતા હોય છે. ત્યારબાદ પંચાયતી પંચાયતી રાજ વિશે નીચેના વિધાનો આપવામાં આવેલા છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે જોઈએ ધોરણ છ ચેપ્ટર સોળમાં સ્થાનિક સરકાર છે, જેમાં પંચાયતી રાજની તમામ બાબતો આપી દેવામાં આવી છે, તેમાંથી આ પ્રશ્ન હતો. ત્યારબાદ આગળ જોઈએ તો ભારતના બંધારણમાં કલ્યાણ રાજ્યનો ખ્યાલ છે આમાં દર્શાવવામાં આવેલો છે. આના વિશે જો વાત કરીએ તો ધોરણ નવ ચેપ્ટર નવ, તેમાંથી ભારતના માર્ગદર્શક સિદ્ધાંતો, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, જેમાંથી આ પ્રશ્ન લેવામાં આવેલો છે. ત્યારબાદ આગળ જોઈએ તો રાજ્યની વડી અદાલતના ન્યાયાધીશની નિમણૂક કોણ કરે છે? તો અહીં વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ ચેપ્ટર અગિયાર ભારતનું ન્યાયતંત્ર, જેમાંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો. ત્યારબાદ આગળ જોઈએ તો ભારતની સંસદ વિશે નીચેના વિધાનો ધ્યાનમાં લો. અહીં વિદ્યાર્થી મિત્રો, સંસદ વિશે જો વાત કરીએ તો ધોરણ ધોરણ આઠ ચેપ્ટર સોળ માંથી આ પ્રશ્ન લેવામાં આવ્યો હતો.
ત્યારબાદ જોઈએ તો નીચેનામાંથી કયો મૂળભૂત અધિકાર નથી? અહીં વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ ચેપ્ટર નવમાં આપણા તમામ મૂળભૂત જેટલા બી અધિકારો આપવામાં આવેલા છે તે છ અધિકારો વિશે આપણે માહિતી આપવામાં આવી છે. તો thank you વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ. અને વિદ્યાર્થી મિત્રો, હા, જો તમને અમારા લેક્ચર ગમતા હોય અને સરસ લાગતા હોય તો વિદ્યાર્થી મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. તો વિદ્યાર્થી મિત્રો, મળીએ એક નવા લેક્ચર સાથે. જય હિન્દ, જય ભારત.